નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ લાગતું નથી, કારણ કે દેશમાં ક્યાંક ઠંડી તો ક્યાંક ગરમી તો ક્યાંક માવઠાનો દોર ચાલી રહ્યો છે. હવામાનનો મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. પહાડીઓમાં બર્ફીલા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે મેદાની વિસ્તારોમાં ત્યારે તાપમાન ઝડપીથી ઘટી રહ્યું છે. તેની પાછળ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગે અલર્ટ જારી કર્યું છે. દક્ષિણ આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને તમિલનાડુ દરિયા કિનારાથી દક્ષિણ પશ્ચિમ અને અડીને આવેલા પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી પર નીચા દબાણનો વિસ્તાર આવેલો છે. પૂર્વીય પવનો સાથે સક્રિય પશ્ચિમી વિપક્ષી છવ્વીસ ડિસેમ્બરની રાતથી જ ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતને અસર કરશે, જેના કારણે ઘણા રાજ્યોમાં વરસાદ પડશે અને આંધ્રપ્રદેશમાં પચીસ ડિસેમ્બર ગાજવીજ સાથે વીજળી સાથે ભારેથી અતિભારે વરસાદ થઈ શકશે. ત્યારે તમિલનાડુના પુડુચેરીમાં પચીસ છવ્વીસ ડિસેમ્બરે હળવો વરસાદ થઈ શકે છે. જો કે સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પંજાબ અને તેની આસપાસના વિસ્તારોમાં સ્થિત અને સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પૂર્વ રાજસ્થાન સ્થિત, આ અસરોને કારણે હિમાલય વિસ્તારમાં હિમવર્ષાની વરસાદની સંભાવના છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.